ગુજરાત શાસનની નિષ્ફળતા માત્ર બકવાસ ગૃહ મંત્રીના કારણે.
જ્યારે કોઈ પક્ષ કે નેતા સત્તામાં હોય ત્યારે ખૂબ મર્યાદા તોડી તોડીને બોલવાના શબ્દો, ઇમ્પ્રેસિવ જીવનશૈલી સાથે તંત્ર ઉપર કડકાઈને રૂબાબ રાખવો પડે, પરંતુ જ્યારે શાસકો વિપક્ષની જેમ નિવેદનિયા બની જાય, નિષ્ફળ નિર્ણયોના પણ સફળતાના ગુણગાન ગાવા લાગે ત્યારે સમજવું તેની રાજનીતિનો આથમતો સૂર્ય છે. ઉગતો સૂર્ય ધીરે ધીરે સોળે કળાએ ખીલવા લાગે છે, જ્યારે આથમતાનો અંત ક્ષણિક હોય છે, ડૂબી જતા વાર નથી લાગતી. આપણા ગૃહમંત્રી એકલા જ લાઈમ ટાઈમમાં છે, કારણ કે કાયદો અને વ્યવસ્થા માત્ર બકવાસ બનાવી દીધા છે. બોલ બચ્ચન જેવી કાર્યપદ્ધતિ અપનાવી છે. વારે વારે ઘસાઈ ગયેલી કેસેટની જેમ કાયદો કાયદાનું કામ કરશે. જો કાયદામાં જ કાયદાનું કામ કરવાનું હોય તો તમારું જરૂર શું છે? બીજું સૂત્ર, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ગુનેગારોને આપવાની સલાહ પ્રજાને શું કામ? અને વળી ગુજરાતમાં કોણ ફાયદામાં છે આખું ગુજરાત જાણે છે. મોટાભાગે સાચા ગુનેગારો વિરુદ્ધ ફરિયાદ કરવામાં પણ લોકોને ફીણ આવી જાય છે. કોર્ટમાંથી હુકમ મેળવવા પડે છે અને કોર્ટના હુકમોનું પાલન થતું નથી. ફાયદામાં કોણ? ગૃહમંત્રી ગેંગના ગુનેગારો હોય એવું લોકો માની રહ્યા છે. વરઘોડો તો નીકળશે જ. આ શબ્દનું અમલીકરણ કીડીને કોષનો ડામ, જાર મુઠ્ઠી ચોરનારા દેવડીએ દંડાઈને લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાયું છે. કવિની આ કલ્પનાને સાકાર કરનારા ગૃહમંત્રી વરઘોડા પર ચોક્કસ લોકો ના કાઢે છે, જ્યારે ચોક્કસ અને ખાસ લોકો ગંભીર ગુનેગાર હોવા છતાં વરઘોડો કાઢવાની ત્રેવડ નથી, છતાં મીડિયાનું બૂમ જોવે એટલે વરઘોડો તો નીકળશે જ. આવો નિરર્થક અને બિનજરૂરી બકવાસ ગૃહમંત્રીની આદત કહી કે લક્ષણોના દર્શન લોકો જાહેરમાં કરે છે. વિકાસ સાથે ગુજરાતને સ્નાન સૂતકનો સંબંધ નથી, કારણ વિકાસ સાથે આગળિયાત આવેલા ભ્રષ્ટાચાર વિકાસ પર કલંકિત કરે છે, પરંતુ એમાં બદલાવ અશક્ય છે. છતાં એકવાર સ્વીકારવી પડે કે મુખ્યમંત્રી એટલા સીધા સાદા અને નિખાલસ છે કે કિન્નાખોરી શબ્દ એમની ડિક્શનરીમાં નથી. કોઈ દંભ નહીં, ખોટા ભાષણો નહીં, જૂઠાણા નહીં. થાય એટલું કર્યે રાખે. એ પણ જાણે છે ધાર્યું ધણીનું થાય. દિલ્હીના રિમોટથી ચાલતી ગુજરાતની શાસન વ્યવસ્થાના કંટ્રોલ વાલ્વ બધાના ફીટ છે, ત્યારે કોઈને સફળ કે નિષ્ફળના મૂલ્યાંકન કરવા મુશ્કેલ છે, પરંતુ એક માત્ર સુરતી ખમણ મનસ્વી બકવાસ કર્યે રાખે છે. આ ગૃહમંત્રીની નિષ્ફળતા પાછળ બે નંબરી યુવા શક્તિ એમના નજીકમાં ગોઠવાઈ ગઈ છે, જે ગુનાખોરી સહિતના ટૂંકા રસ્તાઓ અખ્તિયાર કરી ભાઈની મિત્રતાનો લાભ ઉઠાવી રહ્યા હોય, સંકટ સમયની સાંકળ હર્ષ સંઘવીને બનાવી દીધા હોય એવું લાગે છે. આવા થોડા ધારાસભ્યો પણ ગોઠવાઈ ગયા છે, પરંતુ આ મિત્રતાનું સુખ ક્ષણિક છે. જ્યારે ભાઈ ઠનઠન થઈ જશે એટલે હું કોણ ને તું કોણ? આખરે ગૃહમંત્રીને મારા તમારા ને આપણા વળગ્યા છે કે ભાઈને ખબર નથી એટલે બકવાસ નિવેદનો સિવાય કશું કરતા નથી, પરંતુ ઘરના જ ઘંટડી બંધી દેશે ત્યારે મોડું થઈ ગયું હશે. સામાન્ય રીતે પત્રકારો સાથે કોઈ અધિકારી તંત્રનું ખરાબ વર્તન થતું હોય અને ત્યાં મુખ્યમંત્રીની હાજરી હોય એટલે તંત્રના બદલે પત્રકારો સાથે મફમાફી ભૂપેન્દ્રભાઈ પોતે કરી રાખે છે. આટલી સરકતા આટલા મોટા પદ ઉપર તે નાની સૂની વાત નો કહેવાય, પરંતુ એમની નિખાલસતા અને નિષ્ફળતા ગણવામાં આવે છે, કારણ કે એક નિવેદન મંત્રી સર્વોપરી બની બેઠા છે, જે મીડિયા સમક્ષ બકવાસ કરી રાખે છે. બકવાસ શબ્દનો પ્રયોગ એટલા માટે કર્યો કારણ કે કહેણી અને કરણીમાં મોટો તફાવત છે. અહેવાલ વી કે ડાભાની, કાંકરેજ, બનાસકાંઠા.
આજે એક ખાસ સંદેશો આપવાનો છે. આવતીકાલે બુધવારે બે તારીખે સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લામાંથી પત્રકાર એકતા પરિષદે જિલ્લા કલેક્ટરને આવેદન આપવાનું નક્કી કર્યું છે. કાર્યક્રમ તમને અપાઈ ગયો છે, આવેદનની કોપી પણ અપાઈ ગઈ છે. સ્વરૂપ આવેદન આવેદનનું ભલે હોય પણ આક્રોશ પત્ર છે. ગુજરાતમાં રાજકીય રાજકીય નેતાઓ પત્રકારોને તુચ્છ ગણવા લાગ્યા છે. પત્રકારો માટે તોડબાજ શબ્દ વાપરવા લાગ્યા છે. કોઈ બે પાંચ પત્રકારો ખોટી ફરિયાદોમાં ફસાવ્યા હોય અને એને હિસાબે આખા પત્રકાર જગતને સાર્વજનિક સ્વરૂપે તોડબાજ કહેવા ખૂબ શરમજનક બાબત છે. ગુજરાતના આવા મંત્રીઓને પણ ન શોભે આવા શબ્દો અને જાહેર જીવનના લોકોએ કોઈ પણ શબ્દો તોડી તોડીને બોલવા જોઈએ. એની બદલીમાં બેફામ બકવાસ કરવો, બકવાસ મંત્રી તરીકેનું બિરુદ મેળવવું આ ગુજરાતની ગરિમાને માટે કલંકરૂપ છે. પત્રકાર ચોથી જાગીર છે. જેમ ખેડૂતોને જગતનો તાત કહીને બરબાદ કરવા સિવાય સરકારે કાંઈ નથી કર્યું, એમ ચોથી જાગીર ગણાતા પત્રકારને પણ બરબાદ કરવા સિવાય સરકારે કાંઈ નથી કર્યું. પોતાના ભાડા ભથ્થા મનસ્વી રીતે વધારે છે. પત્રકારોને પચીસ વર્ષ પહેલાંનો જાહેરાતનો ભાવ આજે ચૂકવાય છે. પત્રકારોનું શોષણ થાય છે. પત્રકારોને મળતી સુવિધાઓ એક પછી એક છીનવાઈ રહી છે. કેમ એમાં કોઈ જોતું નથી? માત્ર પત્રકારો કંઈક હક માટેની વાત કરે ત્યારે પત્રકારોને તોડબાજ ગણી હલકટ હલકટ શબ્દો વાપરી અને અપમાનિત કરવાનું કામ કરો છો. તમે સત્તામાં આવા શબ્દો બોલીને શોભો છો? ગુજરાતના ગૃહમંત્રીને મહેસાણાના અધિવેશનમાં પણ મેં ચેલેન્જ કરીશ કે જો નહીં સુધરે તો ગૃહમંત્રી બદલવાનું આંદોલન અમારું દસ હજાર પત્રકારોનું સંગઠન કરશે. મહેરબાની કરી અને જેવી તમને હોદ્દો અને પદ પ્રજાએ આપ્યું છે એ હોદ્દા અને પદની ગરિમા જાળવતા શીખો, અન્યથા પ્રજા તમને શીખવી દેશે ને ઘરે બેઠા પછી અફસોસ થશે. એટલે આવતીકાલે તમામ જિલ્લાના પ્રમુખોને પ્રભારીઓને, ઝોનના ટીમના બધા મેમ્બરોને સૂચના આપું છું, જે જિલ્લામાં પ્રમુખ કદાચ ગેરહાજર હોય અથવા જગ્યા ખાલી હોય ત્યાં અન્ય હોદ્દેદારે, ઉપપ્રમુખે અથવા ઝોનવાળાએ જવાબદારી સંભાળીને પણ તેત્રીસે તેત્રીસ જિલ્લામાં આવેદનપત્રો અપાય એના એની માટેની આ કડક સૂચનાનો અમલ તેત્રીસે જિલ્લામાં થાય એટલી જ આપ સૌ પાસે આશા અને અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.